નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા રેલ્વે સ્ટેશન પરથી પંદર વર્ષીય બાંગ્લાદેશી યુવતી મળી આવી હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. વડોદરા રેલ્વે સ્ટેશન પરથી મળેલી એક કિશોરીના પરિવારજનોની તપાસ દરમિયાન તે કિશોરી બાંગ્લાદેશી હોવાનું જાણવા મળતા પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર બે પર અમદાવાદ તરફના છેડે એક કિશોરી એકલી બેસેલી જણાતા રેલવે પોલીસ દ્વારા કિશોરીની પૂછપરછ કરતા તે હિન્દી ભાષામાં ત્રુટક બોલતી હતી. તેણે પોતાનું નામ ડોલી લઈક શેખ જણાવ્યું હતું અને પોતે નડિયાદ ખાતે રહે છે તેમ કહ્યું હતું. પોતાનું સરનામું પૂરું જાણતી ન હતી અને જો નડિયાદ લઈ જવાય તો હું ઘર બતાવીશ તેમ પોલીસને જણાવ્યું હતું. બાદમાં પોલીસ તેને નડિયાદ લઈ ગઈ હતી અને જ્યાં તે રહેતી હતી તે ઘરનો રસ્તો દર્શાવતા તે સ્થળે લઈ જઈને જોયું તો ઘરને તાળું માર્યું હતું. આ અંગે પાડોશીને પૂછતા કહ્યું કે ઘરના સભ્યને નડિયાદ ટાઉન પોલીસ લઈ ગઈ છે. બાદમાં પોલીસ પણ નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશન પહોંચી ત્યારે ખબર પડી કે કિશોરીની માતાનું નામ રીના જાહેર મોંડલ તેમજ તે મૂળ બાંગ્લાદેશી છે અને તે ગેરકાયદે રહેતી હતી. રેલવે પોલીસે પકડેલી કિશોરીએ તેની માતાને ઓળખી કાઢી હતી અને બાદમાં કિશોરીના કબજો પણ નડિયાદ પોલીસને સોંપી દેવાયો હતો. કેમેરામેન નવનીત પવન સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.